Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હઝરત શમ્સ તબરેઝ ઉર્સના મોકા પર સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. ધીરજ હોસ્પિટલ અને ખિદમત એ ખલ્ક ફાઉન્ડેશન ડભોઈ અને વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠન આયોજિત ઉર્સે હજરત શમ્સ તબરેઝ રહેમતુલ્લાહના મોકા ઉપર ડભોઈ મહાદેવિયા હાઈસ્કૂલ ખાતે સર્વરોગ નિદાન ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ ઉપરાંત નિષ્ણાત ડોક્ટરો અને તેની ટીમ દ્વારા સુંદર સેવા બજાવી હતી અને ચારસો ઉપરાંત વિવિધ પ્રકારના દર્દીઓએ લાભ લીધો હતો. ડભોઈ શહેર તાલુકાના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ધીરજ હોસ્પિટલ તેમજ ખિદમત એ ખલ્ક ફાઉન્ડેશન ડભોઈ અને વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠન આયોજિત ઉર્સે હઝરત શમ્સ તબરેઝ રહેમતુલ્લાહના મોકા ઉપર free medical mega checkup camp Dabhoi Mahadeviya high school ખાતે તારીખ સાત એક બે હજાર ચોવીસ રવિવારે સવારે નવથી અઢી વાગ્યા સુધી રાખવામાં આવ્યો, જેમાં આશરે ત્રીસ ઉપરાંત રોગોના નિષ્ણાત ડોક્ટરો, જેમાં doctor Jasmine Jasani, doctor Piyush Patel, doctor Yash Rajan, doctor Hitesh, જેમાં જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા ગાયનેક, આંખના તેમજ સર્જન, એમડી મેડિસિન, ફિઝિશિયન, બાળકોના વગેરે ડોક્ટર અને સ્ટાફ દ્વારા સુંદર સેવા કરીને જરૂરતમંદ દર્દીઓને મફત દવાનું વિતરણ કરવામાં આવ્યું. આશરે ચારસો ઉપરાંત તમામ પ્રકારના દર્દીઓએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો અને જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં નિઃશુલ્ક સારવાર કરવા ધીરજ હોસ્પિટલમાં ફ્રીમાં બસ દ્વારા લાવવા અને લઈ જવાની પણ વ્યવસ્થા કરવામાં આવી. પ્રમુખ હાજી જુનેદભાઈ શેખ તથા હઝરત સૈયદ મુજીબુર રહેમાન તથા ઇમરાનભાઈ કુરેશી, ઇમરાનભાઈ પિતલાદી વગેરે ટીમ દ્વારા સુંદર આયોજન કર્યું હતું. મહાદેવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાડા તેમજ ટ્રસ્ટી મંડળ તેમજ વિવિધ સમાજના અગ્રણી આગેવાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર સરફરાઝ પઠાણ, ડભોઈ.
તો ડભોઈ નગરમાં બરોડા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન, ખિદમતે ખલ્ક અને ધીરજ હોસ્પિટલ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નવ વાગ્યાથી આ મેડિકલ કેમ્પનું સ્ટાર્ટિંગ થયું હતું. બે વાગ્યે આ કેમ્પનું પૂર્ણાહુતિ થઈ છે. બે વાગ્યા સુધી ચારસોથી પાંચસો પેશન્ટોએ કન્સલ્ટિંગ કર્યું છે. ધીરજ હોસ્પિટલ દ્વારા આ મેડિકલ મેડિકલ કેમ્પમાં જે બી લોકોએ કન્સલ્ટ કર્યું છે અને જેને મેજર પ્રોબ્લેમ છે, ધીરજ હોસ્પિટલ દ્વારા બસની સુવિધા કરવામાં આવી છે લઈ જવા અને લાવવામાં, અને પેશન્ટોને રહેવા, ખાવા અને ત્યાં મેડિકલની ફેસિલિટી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવશે. અને આવતા દિવસોમાં બી ઘણા બધા નગરોમાં આવા મેડિકલ કેમ્પ કરી અને અવેરનેસ કેમ્પ અમે કરતા રહીશું. અને જ્યાં જ્યાં પણ કેમ્પ અને મેડિકલ ફેસિલિટીની જરૂર પડશે તો મેં અને મારી ટીમ આ મેડિકલ કેમ્પો કરી અને અવેરનેસ કરતા રહીશું. ચારસોથી પાંચસો પેશન્ટોને ફ્રી ઓફ the charge દવા અને કન્સલ્ટિંગ કરવામાં આવ્યું છે અને આ પેશન્ટમાં જે બી મેજર ઇસ્યુઝ હશે તેને અહીંયાથી બસ દ્વારા ધીરજ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે.
અહીંયા orthopedic surgeon, gynaec, dental, orthopedic, medicine, pediatrist, ચામડીના રો- ચામડીના ડૉક્ટરો બધા અહીંયા સામેલ થયા છે. કમસે કમ અહીંયા પાંત્રીસ ડૉક્ટરોની ટીમ અને ટીમના સાથે બીજા દસ લોકો મળીને પિસ્તાલીસ લોકોની ટીમ ધીરજ હોસ્પિટલ દ્વારા અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.